Hello everyone, good morning, welcome to my new vlog. તો ઉઠી ગયા છે આપણા Ruhi મેડમ અને આજે તો રૂહીની સ્કૂલમાં રજા છે કે Ruhi? અને એમ પણ વિચાર્યું હતું કે બહુ વરસાદ હોય ને તો આજે તો મોકલવી જ નથી, પણ સવારમાં વરસાદ હતો, હમણાં તો જોકે બંધ થઈ ગયો છે. અને મેં એની સ્કૂલમાંથી મેસેજ આવ્યો કે રજા છે આજે. આજે તો નાસ્તામાં બની રહ્યા છે મસ્ત ઢોકળા. કાલે ખીરું લઈ આવેલી હતી કે રૂહીને સ્કૂલે જવાનું હશે તો નાસ્તો થઈ જશે ટિફિન માટે, પણ વરસાદ વધેલો હતો અને સ્કૂલમાંથી મેસેજ આવ્યો કે આજે રજા છે, તો વાંધો નહીં, નાસ્તો બની ગયો ઘરના માટે. તો મૂકી દીધું છે મસ્ત બે પ્લેટ, એટલે થઈ જશે મસ્ત ગરમ ગરમ ઢોકળા ખાઈશું આજે તો. અને ખાસા ટાઈમ પછી બનાવું છું. એમ તો હું જાતે જ ખીરું બનાવું છું, પણ કાલે વળી બહાર નીકળેલા હતા તો દેખાઈ ગયું. અને આ આપણી મસ્ત ડબલ પ્લેટ બની ગઈ છે. તો એક હાથે કટ કરું છું, કેમ કે એક હાથે મેં પકડ્યો છે ફોન, એટલે સરખું કપાતું જ નથી. સરસ મજાના બન્યા છે, એકદમ સોફ્ટ પોચા પોચા, અને ફૂલિયા પણ એટલા સરસ છે ને. અને ખાસા ટાઈમ પછી બનાવ્યા છે ગાઈસ, ખાસો ટાઈમ થઈ ગયો. અને આપણા Ruhi મેડમના તો એટલા ફેવરેટ છે, એટલે મેડમ આપણા અહીંયા જ ઊભા છે, વેટ કરી રહ્યા છે કે મમ્મા ક્યારે બનાવે ને ક્યારે હું ખાઉં. તો બસ આ કાપી જ દીધા છે અને હવે એને વઘારી દઈએ એટલે મસ્ત ફ્લેવર આવી જાય એમાં વઘારનો. અને આ ચટાકેદાર વઘાર થઈ ગયો છે. અને કંઈ સાચું કહું ને તો આજે જીરું પણ પતી ગયું છે ઘરમાં, નથી મરચું નથી તલ કશું છે નહીં, તો આજે તો ખાલી રાઈથી કામ ચલાવવું પડશે. બાકી મસ્ત તીખું તીખું હોય મરચું એક કાપીને નાખી દીધું હોય ને, તલબલ નાખીને મસ્ત કઢી લીમડો નાખીને તો એટલું સરસ ફ્લેવર આવે ને વઘારનો. પણ કંઈ વાંધો નહીં, આજે રાઈથી જ કામ ચલાવી લઈએ. ચાલો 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 ચાલો, ભગો ભગો ભગો
ચલો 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 ચલો
ભગો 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 ભગો.
ભાગો ભાગો ભાગો.
Ruhi, ચલો ગાયત્રી મંત્ર બોલો.
હા.
આ વહેલા સરખી બેસ, હાથ જોડો, આંખો બંધ, હવે બોલો.
પીછે. સત્તવિતુર વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીયો યો ન પ્રચોદયાત્.
Very good. અને નાસ્તો કરીને રમી બમીને મેડમ આપણા સૂઈ ગયા છે, કેમ કે મસ્ત પેટ ભરીને નાસ્તો થઈ ગયો એટલે જમવાનું નહીં જમી, પછી ખાવા એમ કહેતી હતી. અને હું તો જમવા બેસી ગઈ છું, મને ભૂખ લાગેલી હતી. આજે તો ભીંડાનું શાક છે, સાથે છે કારેલાનું શાક અને રોટલી.
તો ખોલીએ?
હા.
કયું ખોલવું છે પહેલા?
ના છે ને પેલા છે ને આ વાળું.
ઓકે.
ખોટી છે.
ચા આપણે એક કામ કરીએ, બધા ખોલી કાઢીએ.
હા, ચાલ.
હા. તો ગાઈસ, આજે મેં Ruhi માટે છે ને, આજે નહીં, 2-3 દિવસ પહેલાં Ruhi માટે મસ્ત 3 ગેમ જોઈ હતી જે ઘરમાં રમી શકાય એવી અને સરસ મજાની ગમી મને. મેં કીધું લાવને Ruhi માટે મંગાવી લઉં. તો ફાઇનલી આજે આવી ગયું છે અને સૂતેલી હતી ત્યારે જ આવી ગયું હતું, પણ મેં કીધું મેં ખોલેલું નહીં પેકેટ, કે મેં કીધું ચાલ એ ઉઠશે ને ત્યારે એની સામે ખોલીશ તો મેડમ આપણા ખુશ થઈ જશે. તો બસ આ મેડમ ઉઠી ગઈ છે એટલે હવે ખોલી રહીએ છીએ અને સરસ મજાની ગેમ છે. બસ આ હું એક પછી એક બધા મસ્ત ખોલી દઉં પેકેટ, એટલે એક સાથે તમને સરસ મજાની આ ગેમ બતાવું. અને ફાઇનલી બધા પેકેટ ખુલી ગયા છે. જો આ એક બોર્ડ છે, આ સ્ટીક છે અને મેગ્નેટવાળી છે.
બહુ મસ્ત.
મસ્ત છે ને?
આ જો છે પેલા.
આ જેવું છે એ રમીએ પહેલા.
હા, ચાલ. ખોલી કે રીતે?
જો આ છે ને, આ દોરી કાઢો જો એમાંથી.
હા.
કેવી રીતે રમવાનું શીખવાડવા. આને શું કહેવાય ખબર Ruhi?
હા.
મેગ્નેટ.
મેગ્નેટ.
હા, મેગ્નેટ કહેવાય એને.
મેગ્નેટ કહેવાય. ખાઈ લે મમ્મા.
કઈડી
હા.
ઊભી રહે, એને ખોલજો.
કોલતો તું ખોલી.
હા ને, હવે આ બધા મેગ્નેટ બી કાઢવા પડશે.
ખાલી તો.
કાઢી દઈએ આપણે. હા,
એનું.
જો આ મેગ્નેટ છે ને, હા, તો એમાં અડધા તારા ને અડધા મારા, એવું કરવાનું.
હા. હા.
ઓકે, હમણાં અહીંયા આપણે મૂકીએ. હા, હવે છે ને આ દોરી આમ સરખી કરી દો, એમ ફેલાવી દો. ઊભી રે, ઊભી રે, ઊભી રે, બતાવું છું.
વેલો.
પછી જો મારે એક મૂકવાનું અને તારે એક મૂકવાનું, અને એવી ટ્રાય કરવાનું કે નજીક નહીં મૂકવાનું. જો મારામાં ચોંટી જાય તો તું હારી જાય અને મારાથી ચોંટી જાય તો હું હારી જાઉં.
ખાલી.
ઓકે, એટલે દૂર દૂર મૂકવાનું, હે ને? હવે મારો ટર્ન.
હા, લઈ લે.
એ આઉટ આઉટ આઉટ. એવું ચોટું નહીં જોઈએ, દૂર મૂકવાનું. ચાલ, વાંધો નહીં, તને નહીં ખબર હતી એટલે ફરીથી દૂર મૂકજે હવે. હા, હવે મારો ટર્ન.
લે.
દોરીને પણ અડવું નહીં જોઈએ તો બી આઉટ. જો, આ તો જાતે જાતે હલે છે Ruhi. જો જો, દૂર રાખે ને, આને દૂર રાખ થોડુંક. તો જે દૂર મૂકજે હા, નહીં તો ચોંટી જશે તો તું આઉટ થઈ જશે. Out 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 out. મમ્મા જીતી ગઈ. ઓકે, જો આ ગેમ જોઈ લીધી. ચાલો, હવે બીજી બીજી શીખવાડું.
આવડી ચિકન મી.
કઈ કઈ હવે? આ વાળી?
હા.
ઓકે.
મેં આ ખોલ.
હા, ખોલી દે.
આ મેં ખોલું.
જો, આમાં તો બોર્ડ બી આવ્યું Ruhi, કંઈ કંઈ લખવું હોય તો. આમાં તો 1 2 3, પછી હિન્દીનું અ આ ઈ, હે ને, પછી ઇંગ્લિશમાં ABCD બી લખી શકશે. પેન બી આપી છે, જો. અરે અરે.
હવે પેલા લખી કાઢો આમાં.
રમવું નથી?
રમવું છે.
હા.
બટ્ટા કરી દઉં.
આ પેન હમણાં અહીંયા મૂકી દો, હા, સાઈડ પર.
ચાલો મ્યાના.
જો, બ્લેક, તને બ્લેક જોઈએ કે વ્હાઈટ?
બ્લેક તો મારી પાસે આવી લે.
તો મેં વ્હાઈટ લઉં?
હા, લે.
જો, આમ જો. હા, ઊભી રહીને શીખવાડું છું. આમ આમ ગોઠવી દો, આમ આમ ગોઠવી દો.
હા, આ ઠીક છે.
અહીંયા.
કઈ રીતે ખીચવાનું?
જો, આમ આમ કરવાનું. જો જો, ગોઠવાઈ ગઈ ને બધી કુકી ગોઠવાઈ જાય પછી આમાં આમ પકડવાનું, આમ, અને આ વચ્ચે જે આ જગ્યા છે ને એમાંથી. ઊભી રે, ઊભી રે, શીખી લે પહેલાં, શીખી લે, ઊભી રે. જો, આનાથી આમ પકડવાનું ને ખેંચવાનું. હા, અહીંયા છેલ્લે સુધી ખેંચવાનું અને આમાંથી બહાર કાઢીને આમાં લઈ જવાનું. જો, જેનું આ વાળું ખાલી થઈ જાય પહેલાં તે વિનર.
હા.
હા ને, જો એક બતાવું તને. એ આવી ગયો ને? ચાલ, હવે તું કર. તારે બ્લેક કરવાનું, તારે બ્લેક કરવાનું, વ્હાઈટ નહીં પકડવાનું, તારે બ્લેક કરવાનું.
ફટાફટ ફટાફટ હો, જલ્દી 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 જલ્દી. અરે.
નહીં થાય.
આમ જો, આમ આમ પકડવાનું આમ.
હા, મેં ખરા ખરા કઈલું.
મારા જલ્દી ખાલી થઈ જશે, જલ્દી ખાલી થઈ જશે.
કેવું આવે બટન?
આમ બેટું, આમ જો, છોડ ને, છોડી દે આમ. અરે દેખો, મેરા ખાલી હો ગયા સારા.
મને નહીં આવડતું.
આવડી જશે તને બી. જો, છોડી દે, છોડી દેજો. આમ આમ આગળ મૂકવાનું. જો, આ દોરી એમ નીચે દાબી દેવાની, પછી આમ મૂકી દેવાનું.
હા હા ડાયબી.
હવે ખેંચો. હા, એવું આવડી ગયું?
હા, હવે મેં લખવાની.
તો ભલા અહીંયા આમાં મૂકી દો.
આમ દેતી.
બધી ભરી દે.
પછી લમ્યા મેં કરી દઉં ને ઓ આઈ દે હો ગયા કે કાલ કે કાલ આમ સીધું કરી દેવાનું પછી. અરે બોલ.
શું લખશે? 1 to 20 લખ.
આ ઈ.
1 to 20 લખો.
હા, ચાલ.
હા, લખ. એટલે આમ રાખ, આમ ના, આમ જ રાખો, આમ જ.
ઓ આ ઈ કરો.
No, 1 to 20.
1, 2,
Very good.
3,
Very good.
4, 5.
બહુ દાબીને નહીં લખ ને, તૂટી જશે નહીં તો. અહીંયા સુધી જવા દેવાનું, અહીંયા સુધી નહીં.
હા,
હા, એમ જવા દે આગળ સુધી હજી. હા, અહીંયા સુધી.
પછી?
પછી શું આવે યાદ કર.
શું આવે?
મમ્માએ શું શીખવાડેલું? નહીં યાદ આવે તો?
1, 2, 3, 4, 5, 6.
હા, આવ્યું ને યાદ?
પછી?
1, 2, 3, 4, 5, 6, 7. 7.
કઈ નહીં, લખ પછી આગળ. 8.
એ તો આવું નહીં આવ્યું.
કઈ નહીં, આપણે બીજી પેન લઈ આવશું, વાંધો નહીં.
આ કેવી પેન આપી?
8 તો પૂરી બી થઈ ગઈ. કેવી પેન છે?
હવે ઉપર લખો.
નહીં લખાતી બેટું? લખાય તો છે, ધીમે ધીમે લખ, બહુ દાબીને નહીં લખ. તું બહુ દાબીને લખે ને એટલે એવું થાય. ના, એનાથી પછી સાફ કરશું.
સર્કલ.
પહેલાં તું લખ ને, આ ફિનિશ કર પહેલાં. ચાલ લખ.
નહીં લખાય.
ધીમેથી લખ, દાબીને નહીં, હલકા હાથે લખ. હલકા હાથે, દાબતી નહીં. દાબે તો નહીં લખાય. એમ જો, આમ હલકા હાથે લખે ને તો લખાય. જો, તું દાબીને લખે ને તો નહીં લખાય. પછી?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good.